મોટા સમાચાર બનાસકાંઠાથી ગેની ઠાકોરનો મોટો દાવો.
કિશન આપી રહ્યા છે.
Gujarat First પર ગેનીબેન ઠાકોરે જીતનો દાવો કર્યો, કહ્યું ચૂંટણી જીતી રહી છું. ગેની ઠાકોરે Gujarat First સાથેની વાતચીતમાં જીતનો દાવો કર્યો અને કહ્યું કે ચૂંટણી જીતી રહી છું. ગેની ઠાકોરે શું કહ્યું સાંભળી લો.
કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન આપણી સાથે છે. બેન, ખૂબ રસાકસી, દેશભરની આખાની નજર હોય તો એ બ્રાન્ડ જેને કહેવાય છે ગેનીબેન ઉપર છે, સરસાઈથી ચાલી રહ્યા છે. કઈ રીતે જોવો છો આ મતગણતરી?
હું કોઈ બ્રાન્ડ નથી, બનાસકાંઠાના મતદારો બ્રાન્ડ છે. જે કંઈ અમારા ટેકેદારો અને જે લોકોએ પ્રેમ સ્નેહને લાગણી આપી એમને આભારી છે. હું તો માત્ર નિમિત્ત છું, એટલે બનાસકાંઠાની જનતાનો મારા હૃદયપૂર્વક આભાર માનું છું.
અત્યારે સરસાઈ કેટલી બેન દેખાઈ રહી છે? આપ એજન્ટો સાથે વાત થશે, બેન આગળ ચાલી રહ્યા છે કે ભાજપ? સરસાઈ બહુ નથી દેખાતી.
બહુ કટોકટમાં છે. હાલની તારીખમાં અમે 10,000થી આગળ છીએ, પણ હજુ હું માનું ત્યાં સુધી 70% મતગણતરી થઈ છે, પણ જે રાઉન્ડ જાહેર થાય આખા ઓલ ઓવર આખા જિલ્લાના એ હજુ બાકી છે, પણ જીત અમારી છે.
એટલે જે રીતે દેખાય છે કે ખૂબ સરસાઈથી ચાલી રહ્યા છે અને એમનું કહેવું છે કે જે એજન્ટો એમના બેસાડેલા છે તેમની સાથે જે પ્રમાણે વાત થઈ રહી છે, અત્યારે ગેનીબેન 10,000 મતથી આગળ ચાલી રહ્યા છે. હજી 70% જ ઈવીએમ મશીનો ખુલ્યા છે, 30% બાકી છે અને એમાં પણ એક જીતનો વિશ્વાસ સાથે એમણે થંભ બતાવી દીધું છે કે જીત અમારી નક્કી છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે હું મંગરાવલ, Gujarat First, બનાસકાંઠા.